સમર્પણ તો કરી જુઓ, એવી વ્યવસ્થા કરી દેશે ને તમારા જીવનની, તમે એવો અનુભવ કરશો કે માં હું કશું નહીં કરતો, આ ચમનું મારું જીવનનું ગાડું જાય, મારી માં જોવાના છે. અને અનુભવ મારા ધામમાં આવ્યા પછી કેટલાને આવો અનુભવ થયા છે કે માં બારેજા આવ્યા પછી અમારું ચમનું હેડ છે, અમને નહીં ખબર પડતી, પણ મારી ખૂંખાર મેલડી અમારું કોમ અટકવા નહીં દેતી. છેલ્લી છેલ્લી ઘડીએ માં અમારી લાજ રાખી લે છે. તો કદાચ નાના નાના એવા કોમ ના થાય તો એવી શંકા નહીં કરવી દેવી શક્તિ હોભરતી નહીં. કોઈ કામ કદાચ માનતા રાખી પ્રાર્થના કરી તમારી માતાને અને કદાચ કોઈ કામ ના થાય તો શંકા નહીં કરવી કે માએ હોભર્યું નહીં, પણ ના, એ કામ નહીં કરવા પાછળના તમારી માં કારણ જોડતી હોય અને એ કામ ના કરે એમાંય તે તમારું ભલું હોય, તમને ખબર પડે. એ તમારી તડપ જોતી હોય કે લે દીકરા તું મને ચાહે છે ને, લે હું તારું કામ ના કરું, તું બીજાને કહેતા બીજાનું કરી આલીશ, તારું નહીં કરું. એ જોવે કે એના કામ નહીં કરતી છતાંય મને ચેટલો મોને છે, મને ચેટલો વાલ કરે છે, મને ચેટલો પ્રેમ કરે, તમારી માં જોવે. અરે ભક્ત એને કહેવાય કે માતાને એમ કે માં તારા કામ કરવા કર, તારે મારી હોમું જોવું હોય તો જો, પણ હું તને નહીં છોડવાનો, હું તને નહીં ભૂલવાનો. તું ભલે કદાચ મુખડું ફેરવી લો મારાથી, પણ માં હું તને નહીં છોડું, મરી જઈશ પણ તને નહીં છોડું. ભલે ગમે તેવો હોય, હું ગમે તેવો હોય, મારા પાપ ગમે તેવા હોય.